વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રીકૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ સપ્તમોऽધ્યાયઃ. શ્રી ભગવાનુવાચ. મય્યાસક્તમનાઃ પાર્થ યોગં યુજ્ય મદાશ્રયઃ અસંશયં સમગ્રં માં યથા જ્ઞાસ્યસि તચ્છૃણુ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. અહીં ભગવાને પાર્થ એમ શબ્દનો પ્રયોગ કર્યો છે, તો પાર્થ એટલે પૃથાનંદન છે, તેથી તેમને પાર્થ કહ્યું છે. મયી એટલે મારામાં, આસક્ત મનાહા એટલે આસક્ત મનવાળો, મદાશ્રય એટલે મારે આશ્રિત થઈને, યુયુજન એટલે જોડાયેલો, યથા એટલે જેવી રીતે, મામ એટલે મારા, સમગ્રમ એટલે કે જે સમગ્ર રૂપને, અસંશયમ નિઃસંદેહ, જ્ઞાસ્યસી એટલે જાણીશ, તત એટલે તેને, શૃણુ એટલે સાંભળ. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, મારામાં મન પરોવીને મારો આશ્રય લઈ કર્મયોગ આચરતા જે પ્રકારે તને મારું શંકારહિત સંપૂર્ણ જ્ઞાન થશે તે તું સાંભળ. અહીં ભગવાને શબ્દનો પ્રયોગ કર્યો છે મય્યાસક્ત મનાહ, એટલે કે ભગવાન કહે છે કે મારામાં જ જેનું મન આસક્ત થઈ ગયું છે, અધિક સ્નેહને કારણે જેનું મન સ્વાભાવિક જ ભગવાનમાં લાગી ગયું છે, ચોંટી ગયું છે, તેને ભગવાનને યાદ નથી કરવા પડતા, પરંતુ સ્વાભાવિક જ ભગવાનની યાદ આવી જાય છે, કદી ભૂલાતું જ નથી. ભગવાન કહે છે કે એવા મનવાળો તું થા. આપણે ભગવાનમાં કેવી રીતે મન જોડીએ જેથી તે મય્યાસક્ત મનાહ થઈ જાય? એને માટેના ભગવાને બે ઉપાયો બતાવ્યા છે. એક તો સાધક જ્યારે સાચી નિષ્ઠાથી ભગવાનને માટે જપ ધ્યાન કરવા બેસે છે ત્યારે ભગવાન તેને પોતાનું ભજન માની લે છે.
જેવી રીતે કોઈક પૈસાવાળાના ઘરે કોઈકને નોકર રાખ્યો હોય અને નોકરને કીધું હોય કે તું આખો દિવસ અહીંયા બેસી રહેજે, અને એ નોકર આખો દિવસ બેસી રહ્યો, શેઠે એને કંઈક કામ નથી સોંપ્યું, તો પણ એ આખો દિવસ બેસી રહ્યો. હવે જ્યારે સાંજ પડી ત્યારે નોકરે એ શેઠ પાસે પૈસા માંગે છે કે શેઠ મને પૈસા આપો. તો શેઠ કહે છે કે આખો દિવસ તો તું બેસી રહ્યો છે, કંઈ કામ તો કર્યું નથી, તો પૈસા શેના? તો ત્યારે નોકર કહે છે કે શેઠજી, આખો દિવસ બેસી રહ્યો એના પૈસા મને જોઈએ છે. તો જ્યારે એક મનુષ્ય માટે બેસવાવાળાને પણ પૈસા મળે છે, તો જે કેવળ ભગવાનમાં મનને લીન કરવા માટે સાચી લગ્નીથી બેસે છે તેનું બેસવું શું ભગવાન નિરર્થક માનશે? એટલે કે જે ભગવાનનું નામ લેતા લેતા, જપ ધ્યાન કરતાં કરતાં ભગવાનના જ ભરોસે બેસે છે, તે ભગવાનની કૃપાથી ભગવાનમાં મનવાળો થઈ જાય છે. હવે બીજું એક સાધન છે કે ભગવાન બધી જગ્યાએ જ છે, તો અહીં પણ છે. ભગવાન બધામાં જ છે, તો આપણામાં પણ છે ભગવાન. ભગવાન બધાના જ છે, તો મારા પણ છે, આપણા પણ છે, એમ કહી શકાય. આથી ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે ભગવાન અહીં જ છે, અત્યારે છે, મારામાં છે અને તમારામાં પણ છે. આ વાતને દ્રઢતાથી માનતા રહીને ભગવાનના નામમાં, પ્રાણમાં, મનમાં, બુદ્ધિમાં, શરીરમાં, શરીરના કણ કણમાં પરમાત્મા છે એમ ભાવ રાખીને નામ જપ કરતા રહેવાથી જલ્દીથી ભગવાનમાં મનવાળો થઈ શકે છે. તો કયો? મૈયા સક્ત મનાહ, આવો થઈ જવાય છે. બીજો એક શબ્દ છે મદાશ્રય. તો જેને કેવળ ભગવાનની જ આશા છે, ભગવાન પર જ ભરોસો છે, ભગવાન જ સહારો છે, ભગવાન જ વિશ્વાસ છે અને જે સર્વથા ભગવાનને આશ્રિત રહે છે તેને કહેવાય છે, ભગવાને કહ્યું છે મદાશ્રય, મારા આશ્રય રહે છે તે, એમ આનો અર્થ થાય છે. આ જીવ છે તેને કોઈકને કોઈકનો આશ્રય તો લેવો જ પડે છે, કારણ કે એ જીવનો સ્વભાવ છે. અને આમ પણ પરમાત્માનો અંશ હોવાથી આ જીવ પોતાના અંશીને શોધે છે, પરંતુ જ્યાં સુધી તેના લક્ષ્યમાં, તેના ઉદ્દેશ્યમાં પરમાત્મા નથી હોતા ત્યાં સુધી એ શરીરની સાથે સંબંધ જોડીને રહે છે. શરીર અને શરીર જેનો અંશ છે તે સંસાર તરફ ખેંચાય છે. આમ જીવને એમ જ લાગે છે કે આ સંસાર જ મને કશુંક આપવા માટે છે.
આનાથી જ હું ન્યાલ થઈ જઈશ. પણ ન્યાલકરણ તો કોણ છે? શ્રીહરિ પરમાત્મા બ્રહ્મ સ્વરૂપ ન્યાલકરણ છે. એનાથી જ આપણું કલ્યાણ થશે. આથી ભગવાનનો જ આશ્રય લેવો જોઈએ. એ શબ્દ છે યોગૈયુજન, એટલે ભગવાનની સાથે સંબંધ માનતો રહીને, સિદ્ધિ અસિદ્ધિમાં સમાન રહીને જે સાધક જપ, ધ્યાન, કીર્તન કરવામાં તથા ભગવાનની લીલા અને સ્વરૂપનું ચિંતન કરવામાં અટલ ભાવથી જોડાયેલો રહે છે, એની ચેષ્ટા સ્વાભાવિક જ ભગવાનને અનુકૂળ હોય છે. આ જ યોગૈ યુજન કહેવાનું અહીં શબ્દનો પ્રયોગ એટલા માટે જ અહીં કર્યો છે. કહેવાનું તાત્પર્ય એ જ છે. અસંશયમ સમગ્રમ મામ, એટલે કે જેનું મન ભગવાનમાં આસક્ત થઈ ગયું છે, જે સર્વથા ભગવાનનો આશ્રિત થઈ ગયો છે અને જેણે ભગવાનના સંબંધનો સ્વીકાર કરી લીધો છે, એવો પુરુષ ભગવાનના સમગ્ર રૂપને જાણી લે છે. એટલે કે કેવા રૂપને? સગુણ, નિર્ગુણ, સાકાર, નિરાકાર, અવતાર, અવતારી અને શિવ, ગણેશ, સૂર્ય, વિષ્ણુ વગેરે જેટલા પણ રૂપો છે તે બધાને તે જાણી લે છે. મનુષ્યોને જ્યારે સમાજની કોઈ મોટી વ્યક્તિ સાથે મિત્રતા થઈ જાય છે ત્યારે તેને એક જાતની પ્રસન્નતા થાય છે. તો એવી જ રીતે આપણા હિતૈષી અને આપણા ખાસ અંશી ભગવાન સાથે આત્મીયતા થઈ જાય ત્યારે પ્રસન્નતા રહેવાથી એક અલૌકિક અને વિલક્ષણ પ્રેમ પ્રગટ થઈ જાય છે. પછી સાધકને સ્વાભાવિક જ ભગવાનમાં મનવાળો અને ભગવાનનો આશ્રિત બની જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.